હેલો મિત્રો, આજે અમે 3 ઓક્ટોબર 2024 માટે તમારી જન્માક્ષર વિશે વાત કરીશું. જન્માક્ષર આપણા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તે અમને જણાવે છે કે તે દિવસે આપણે કેવા પ્રકારના પડકારો અને તકોનો સામનો કરી શકીએ છીએ. આ જાણીને આપણે આપણા દિવસને વધુ સારી રીતે પ્લાન કરી શકીએ છીએ. નોંધ કરો કે આગાહીઓ ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે અને અમારી ચેનલ એવું કહેતી નથી કે તે 100% સાચી છે. ચાલો જાણીએ તમામ રાશિઓ માટે આજનું જન્માક્ષર. મેષ, આજે તમારામાં નવી ઊર્જા આવશે. તમને કાર્યોમાં રસ રહેશે અને તમે તેને પૂર્ણ કરવામાં સફળ થશો. પારિવારિક સંબંધો મજબૂત રહેશે, પરંતુ ધૈર્ય રાખો. વૃષભ, આજે તમારી આર્થિક બાબતોમાં સુધારો થશે. નવી રોકાણ યોજના પર વિચાર કરી શકો છો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. જીવનસાથી સાથે સમય વિતાવો. મિથુન, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. કામકાજમાં કેટલીક અડચણો આવી શકે છે, પરંતુ તમે તેને તમારી બુદ્ધિમત્તાથી હલ કરશો. સારી સ્થિતિમાં રહો. કર્ક, તમારી સંવેદનશીલતા આજે તમારા માટે તાકાત બની જશે. પરિવારના સભ્યો સાથે સમય વિતાવો, તેનાથી તમારા સંબંધો મજબૂત થશે. સિંહ, આજે તમારો આત્મવિશ્વાસ વધશે. ઓફિસમાં તમારી મહેનતની પ્રશંસા થશે. નવી તકો માટે તૈયાર રહો. કન્યા, તમારી યોજનાઓ આજે સફળ થશે. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને બીજાની વાત પર ધ્યાન ન આપો. તુલા, આજનો દિવસ તમારા માટે સામાજિક જીવનમાં સક્રિય રહેવાનો છે. નવા મિત્રોને મળવાની તક મળશે. વૃશ્ચિક, તમારી ઊંડાઈ અને ડહાપણ આજે ખૂબ જ ઉપયોગી થશે. તમે કોઈ સમસ્યાનો ઉકેલ શોધવામાં સફળ થશો. ધનુ, આજે તમારી યાત્રાની યોજના બની શકે છે. નવા અનુભવો માટે તૈયાર રહો. પ્રેમ સંબંધોમાં નવીનતા લાવવાનો પ્રયાસ કરો. મકર, તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું પડશે. તણાવ ઓછો કરવા માટે યોગ કે ધ્યાન કરો. કુંભ, તમારી રચનાત્મકતા આજે ચરમ પર રહેશે. કલા અથવા લેખનમાં નવા વિચારો પર કામ કરી શકો છો. મીન, આજે તમારી માનસિક સ્થિતિ મજબૂત રહેશે. કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.